ભાઈ, એનું દીપક ચુડાસમા હારે સમાધાન થવાનું છે. કોઈ નાત એનો વિરોધ કરતા નહીં. જે પર્સનલ દુશ્મની હોય એ તમારો વિરોધ તમારી પાસે રાખીને કર્યો, બીજા કોઈ આનો વિરોધ કોઈ કરતા નહીં બેયનો. બોલો હાલો જીવરાજ.
અમારું નામ વટાવીને આગળ કોઈ આગળ વધતા નહીં. ચાલુ કરો.
હવે હું જીવરાજભાઈ કુંડિયા, આજથી મારું કોઈ દીપક ચુડાસમા વિશે મારું નામ વટાવી કોઈ દીપક ચુડાસમાને કાંઈ કહેતા નહીં, બરોબર? અમારા સમાધાન ઉપર જવાનું છે
અને અમારું નામ, મારું નામ યુઝ કરતા નહીં કોઈ.
અને મારું નામ કોઈ યુઝ કરીને કોઈ બોલતા નહીં.
બરોબર છે. હવે સીન લઈ લ્યો બધાને.
હા, બધું બોલ નાખો. હા, એ જ છે. અમારે ને અમારે સમાધાન કરવાનું.
અમારે ભાઈ દીપક ચુડાસમા હારે અમારે સમાધાન રૂટમાં જવાનું છે. એ આજથી અમારે કાંઈ પણ એની હારે છે અને નહીં અમારું નામ ન લે, અમે એનું નામ નહીં લઈએ.
બરોબર, લઈ લ્યો બધાને.
એ તારું છે.
બોલો બોલો, વાંધો નહીં, બોલો.
મારે કાંઈ મારું
અરે બોલો, એમાં હું છે બોલવાનું
બોલ ને, બોલ ને.
હું મારે હું એને કહેવાનું,
હા, બોલ નહીં, એના પછી હું કહું એમ બોલ ને.
કઈ
આમાં કાંઈ વિડીયોમાં આવે.
ના ના ના, કાંઈ કહી દો કે ભાઈ જી છે આ વસ્તુ બરાબર પતવાની છે. એટલે હવે એ વાત ઉપર કોઈએ વિરોધ કરીને અમારે અમને
હવે કોઈ વિરોધ નહીં કરતા.
હા, જે કાંઈ અત્યારે સમાધાન માટે જે ભેગા થવાના છે બધાય, તો આ વિડીયોના મારફતથી એને કહેવાનું છે કે અમારું નામ વટાવી આગળ કોઈ પણ વિરોધ કરો તો એ તમારી પર્સનલી દુશ્મની હોય એની હારે નિપટાવી લેજો,
ઓલું ન કરાવતા. હા હા
બરાબર,
અમારું નામ વટાવીને આગળ કાંઈ કરશો નહીં.
હા.
બધાને સીન લઈ લે.
શોર્ટ. આ બંધ કરી દો.